Audio Jungle.
Savli તાલુકાના વાંકાનેર ગામ ખાતે તાજિયાની સ્થાપના કરવામાં આવી. આજરોજ વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના વાંકાનેર ખાતે તાજિયાની સ્થાપના કરવામાં આવી હતી. હાલ મુસ્લિમ સમાજમાં મોહરમ પર્વ ચાલી રહ્યું છે, તેવામાં પાંચમા ચાંદના દિવસે મોટા ભાગના જે તાજિયા છે તેનું આગમન થતું હોય છે અને સ્થાપના પણ કરવામાં આવે છે. ઇસ્લામ ધર્મના મોહરમ પર્વનો અનોખો ઇતિહાસ છે. ઇસ્લામમાં નવા વર્ષની શરૂઆત મોહરમથી થઈ જાય છે, જે નવાસાએ રસૂલ હઝરત ઇમામે હુસેનની યાદમાં ઉજવાતો આ પર્વ છે. જ્યારે આજરોજ વાંકાનેર મુકામે રણા સિકંદરભાઈ તથા રંગીતસિંહ દ્વારા તાજિયાની સ્થાપના કરવામાં આવી. પાંચમા ચાંદના દિવસે ડીજેના તાલે જુલુસ કાઢવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ડીજેના તાલે પીટણી રમી ને તાજિયાની સ્થાપના કરાઈ હતી, ત્યારબાદ નિયાઝ ખવડાવવામાં આવી હતી. ત્યારે આજે વાંકાનેર ખાતે કોમી એકતાની વિશાળ જોવા મળી હતી. હુસેની ચોકમાં દર વર્ષની જેમ હિન્દુ મુસ્લિમ એકતા સાથે મોહરમ પર્વ ઉજવવામાં આવે છે, ત્યારે મોટી સંખ્યામાં મુસ્લિમ અગ્રણી તેમજ સાવલી એકસો પાંત્રીસ વિધાનસભાના ધારાસભ્ય કેતન ઇનામદારના નાનાભાઈ સંદીપ ઇનામદાર તેમજ ગોઠડા પૂર્વ સરપંચ સૈયદ મોહમ્મદ અલી ગરાસિયા, સમાજના પ્રમુખ રણા નટવરસિંહ અને ઝાકીરભાઈ વકીલ, વોરા લાલાભાઈ અને ટીનાભાઈ મલેક વગેરે ઉપસ્થિત રહ્યા અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજનો બે હજાર પચીસનો મોહરમનો તહેવાર સમગ્ર મુસ્લિમ સમાજ રાણાવાસમાં આજે જે ઉજવી રહ્યો છે અને ઉજવે એની સાથે ચાર ધરી અહીંયા આવી પહોંચી છે અને બાકીની એક ધરી બાકી છે એ આવશે અને ખૂબ ઉત્સાહ અને ઉલ્લાસથી એ તમામને હું વધાવી લઉં છું. અને આવો એકતાનો ભાવનો ગામના કેટલાક બિરાદરો ગામનાથી પણ પધારેલા હતા અને આ તમામને હું એ આપું ધન્યવાદ આપું છું કે આવી રીતે દર વર્ષે ખભે ખભા મિલાવીને આવા આવા પ્રસંગો ઉજવે એમાં હું દરેકને એ આપું છું.
આપનું નામ?
મારું નામ રાયસિંહ ઉદયસિંહ રાણા વાંકાનેર.
Audio Jungle.